બોટાદ જિલ્લાના ગઢડાના ભડલીના ઝાંપે આહિરનગર વિસ્તારમાં શુભેચ્છા મુલાકાત દરમિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડીયાએ દિલ્હી બ્લાસ્ટ અને ખેડૂતોને થયેલા નુકસાનને પગલે નિવેદન આપ્યું હતું. પ્રવીણભાઈ તોગડિયા દિલ્હી બોમ્બ બ્લાસ્ટને પગલે કહ્યું હતું કે પહેલગામ, અક્ષરધામ, ગોધરાની યાદ અપાવે છે. હજુ પણ આવા જેહાદી તત્વો ભારતમાં જીવતા છે, તેને કચડી નાખવા જોઈએ. ભારતમાં આરડીએક્સ મળતું નથી તો આવ્યું છે પાકિસ્તાનથી. સરહદમાંથી પાર કરીને આરડીએક્સ કઈ રીતે ઘુસાડી શકાય? આ સમગ્ર ઘટનાને લઈને બધાએ ચિંતા કરવાની જરૂર છે. જો કે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ આ બધું કચડી નાખવાનું કામ કરશે. જ્યારે કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે, આથી સમૃદ્ધિ લોકો ખેડૂતોને મદદ કરે તેવી અપીલ કરી હતી. સમૃદ્ધ લોકો પાસેથી પૈસા લઈને સાજણટીબા, ગઢડાના લીંબડિયા ગામના ખેડૂતોને પૈસા આપ્યા છે. આમ રાજ્યમાં 34 ગામોમાં વ્યવસ્થા કરાવી છે.
હું ગયો એ બહાને ગતિ મળે ને બીજા ગામ વાળાને થોડી ઈચ્છા થાય. વાળાએ કહ્યું કે હું 50,000 રૂપિયા આપું છું વધારે. એક તો આપી દીધા વીડિયો બીજા પણ આપી રહ્યા છે.
વીડિયો મિત.
સ્થિતિમાં આવ્યા એવા લોકો પણ મદદ કરે તો અહીંયા 22,000 રૂપિયા મળતા હોય તેમ. અત્યારે આજે વરસાદ પડ્યો, લાખ, 2 લાખ, 5 લાખ ભેગા કરો અને નુકસાન થયું હોય ખેડૂતોને સરખે સરખે ભાગે વેચી દો. એક અઠવાડિયું સતત વરસાદ પડવાને કારણે મોટાભાગની ખેતી બરબાદ થઈ ગઈ. જમીનમાં મગફળી ઉગી ગઈ ને પાથરામાં ઉગી ગઈ અને છોડ ઉપર કપાસે ઉગી ગયો, સરસો સાફ થઈ ગયું, અજમા દેખાતો નથી, એવી સ્થિતિ થઈ ગઈ. તો સરકારે પણ મદદ કરી, પણ મેં નક્કી કર્યું કે જે ગામમાં નીકળીને શહેરમાં જઈને આર્થિક સમૃદ્ધ પૈસા પાડતા થયા છે એમને કહીએ તો ગામમાં મદદ કરે. મેં શરૂઆત મારા ગામથી કરી અને મારા ગામમાં આવા લોકોને ફોન કરીને એક એક વ્યક્તિ પાસેથી 50,000 લાખ રૂપિયા એવા ભેગા કર્યા. ગામમાં હરિજન વાળંદ સહિત ખેતી કરે છે અને જેનું નુકસાન ગયું એમની યાદી બનાવી. કાલ મારા ગામ સાજનટીમામાં પૈસા આપ્યા, અહીંયા ગઢડા તાલુકાનું કોઈ લીંબડિયામાં આપ્યા, એક આંબા કરીને લીલિયા તાલુકામાં અને અંટાળિયા, આ 4 ગામમાં આપ્યા. આવી મેં 34 ગામમાં ગુજરાતમાં ખેડૂતોને પૈસા આપવાની વ્યવસ્થા ગોઠવી છે. દિલ્હીમાં ગઈકાલે બોમ્બ બ્લાસ્ટ થયો એ યાદ આપે છે કે પહેલગાંવ હોય, અક્ષરધામ હોય, ગોધરા હોય કે દિલ્હી હોય, હજી આવા જેહાદી તત્વો ભારતમાં જીવતા છે, એને કચડી નાખવા જોઈએ. અને આરડીએક્સ ભારતમાંથી મળતું નથી, આવ્યું છે પાકિસ્તાનમાંથી. સરહદમાંથી પાર કરીને આરડીએક્સ ઘૂસ્યું જ કઈ રીતે? બધાએ મળીને ચિંતા કરવી પડશે. વિશ્વાસ છે કે નરેન્દ્રભાઈ, અમિતભાઈ આ બધું જ કચડી નાખવાનું કામ કરશે.